Surat શહેરમાં ચોમાસા દરમિયાન જર્જરિત બિલ્ડિંગો બેસી જવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે સચિન પાલીગામ વિસ્તારમાં કૃષ્ણાનગર ખાતે એક છ માળની જર્જરિત બિલ્ડિંગ તાશના પત્તાની જેમ ધરાશાયી થઈ હતી. તેમાં પંદર લોકોને ઈજા થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બિલ્ડિંગના કાટમાળ નીચે લોકો દબાઈ હોવાની આશંકાએ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. સુરતમાં છેલ્લા થોડા દિવસોથી વરસી રહેલા વરસાદમાં ઝાડની સાથે જર્જરિત મકાન ધરાશાયી થઈ રહ્યા છે. તે સચિનના પાલીગામ વિસ્તારમાં આવેલા કૃષ્ણાનગરમાં એક છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. આ બિલ્ડિંગ ધરાશાયી થતાં અંદાજે પંદર જેટલા લોકોને ઈજાઓ પહોંચવા પામી હતી, તેથી તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ બિલ્ડિંગના કાટમાળ નીચે વધુ સંખ્યામાં લોકો દટાઈ હોવાની આશંકાએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. તો બીજી તરફ દુર્ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે. ત્યારે આ બિલ્ડિંગ કયા કારણોસર ધરાશાયી થઈ તે અંગેની તપાસનો વિષય છે. Bureau report, G news.